સાથીઓ, જેમ
जिस तरह
માનવ સંસ્કૃતિઓ મહાન નદીઓના કિનારે
विशाल नदियों मानव सभ्यताएं पनपती हैं, उसी तरह संघ के किनारे भी पल्लवित हुए हैं।
ખીલે છે, તેવી જ રીતે સંઘના કિનારે પણ સેંકડો જીવન ખીલ્યા છે. જેમ એક નદી
जैसे एक नदी जिन रास्तों से बहती,
જે ક્ષેત્રોમાંથી વહે છે તેને સમૃદ્ધ બનાવે છે, તેમ સંઘે
उन क्षेत्रों भूमि को, ऐसे ही संघ ने इस देश के हर क्षेत्र, समाज के हर आयाम को स्पर्श।
આ દેશના દરેક ક્ષેત્ર અને સમાજના દરેક પાસાને સ્પર્શ કર્યો છે.
साथियों, जिस तरह एक नदी कई धाराओं में खुद को प्रकट करती है,
જેમ એક નદી અનેક પ્રવાહોમાં પોતાને પ્રગટ કરે છે, તેમ સંઘની યાત્રા પણ એવી જ છે.
संघ की यात्रा भी ही है। संघ के अलग अलग संगठन भी जीवन के हर पक्ष से जुड़कर राष्ट्र की सेवा करते।
સંઘના વિવિધ સંગઠનો જીવનના દરેક પાસાઓ સાથે જોડાણ કરીને રાષ્ટ્રની સેવા કરે છે.
शिक्षा हो, कृषि हो, कल्याण हो,
સંઘે શિક્ષણ, કૃષિ, સમાજ કલ્યાણ, આદિવાસી કલ્યાણ, મહિલા સશક્તિકરણ સહિત સામાજિક જીવનના ઘણા ક્ષેત્રોમાં સતત કાર્ય કર્યું છે.
आदिवासी हो, महिला कला कल्याण हो, समाज जीवन के ऐसे कई संघ निरंतर कार्य कर रहा है। और इस यात्रा की भी एक विशेषता थी,
અને આ યાત્રાની એક વિશેષતા રહી છે.
संघ की एक धारा
સંઘની એક ધારા અનેક ધારા તો બની,
अनेक धारा तो बनी,
મલ્ટીપ્લાય તો થઈ,
मल्टीप्लाई तो होती गई, लेकिन उनमें कभी विरोधाभास पैदा नहीं हुआ, डिवीजन नहीं हुआ, क्योंकि हर धारा
પણ તેમાં ક્યારેય વિરોધાભાસ નથી થયો, કારણ કે દરેક ધારાના વિવિધ ક્ષેત્રમાં કામ કરનારા લોકોનો ઉદ્દેશ્ય એક જ છે, ભાવ એક જ છે,
विविध क्षेत्र में काम करने वाले संगठन का उद्देश्य एक ही है, भाव एक है, राष्ट्र,
રાષ્ટ્ર પ્રથમ.
Nation first.